ક્વેશ્ચન નંબર 3, બગીચામાં એક લપસણી છે, તેની એક બાજુની દિવાલ કોઈક રંગથી રંગી, તેના પર "Keep the park green and clean" એવો સંદેશ લખેલ છે. જુઓ આકૃતિમાં, આ આકૃતિ આપેલી છે. જો દિવાલ બાજુનો 15 મીટર, 11 મીટર અને 6 મીટરની હોય તો રંગેલ દિવાલનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો અહીંયા 15 છે, અહીંયા 6 મીટર છે, અહીંયા 11 મીટર આપેલી છે. સોલ્યુશન જોઈએ આપણે. ક્વેશ્ચન નંબર આ 3 છે, એમાં જોઈએ ત્રિકોણાકાર દિવાલની બાજુઓની લંબાઈ કેટલી છે? 15 મીટર છે અને 11 મીટર છે, પછી અને આપેલું છે 6 મીટર. ઓકે, એટલે કે આપણે એ બરાબર લેવાનું છે કેટલા છે? 15 મીટર, અને બી બરાબર લેવાનું છે 11 મીટર અને સી બરાબર કેટલા છે? 6 મીટર છે. અર્ધ પરિમિતિ શોધવાની છે. અર્ધ પરિમિતિ એટલે કે એસ. એસ કેટલું છે અહીંયા? તો A plus B plus C આ સૂત્ર થાય છે. એ બરાબર 15 છે, બી બરાબર 11 છે અને સી બરાબર 6 છે, ભાગ્યા 12 2 ઉમેરીએ 6 અને 5 અને 1 6, 6 અને 6 કેટલા થાય છે? 12, 12ની 2 બધી 1, 1 1 2 અને 1 3 થાય છે, ભાગાકારમાં 2 કેટલા થઈ જાય? 2 એકા 2 બધે 2 1 બધે છે એટલે 12 થઈ જાય, 2 છંગ 12 16 આવે છે. ઓકે, હવે આપણે શોધવાનું છે એસ માઇનસ એ. એસ બરાબર કેટલું છે? તો એસ બરાબર 16 છે અને એ બરાબર કેટલા છે અહીંયા? 15, એટલે કેટલા વધે છે? 1 મીટર વધે છે. એસ માઇનસ બી શોધવાનું છે એટલે 16 અને બી બરાબર કેટલા છે? 11, બાદ કરીએ તો 5 મીટર આવે છે. ઓકે, હવે એસ માઇનસ સી કરીએ તો 16માંથી સી બરાબર 6 છે એટલે કેટલા આવે છે? 11 કે 10, 10 આવે છે, 10 મીટર આવે છે. ઓકે, હવે આપણે શોધવાનું છે અહીંયા રંગેલ ત્રિકોણાકાર કાર દિવાલનું ક્ષેત્રફળ શું છે? એસ, એસ માઇનસ 1, એસ માઇનસ બી અને એસ માઇનસ સી બરાબર.
એસ બરાબર કેટલા છે? એસ બરાબર આપણી પાસે છે અહીંયા, એસ બરાબર કેટલા છે? 16 ગુણાકારમાં આ આપણે શોધ્યું છે કેટલા છે? 1 ગુણાકારમાં આ આપણે શોધ્યું છે 5 અને આ આપણે શોધી લીધું છે કેટલા છે? 10. ઓકે, હવે 16નું તો વર્ગમૂળ થાય છે એટલે બહાર નીકળી જાય છે અને એક પણ નીકળે, એક પણ વર્ગ એક થાય છે તો એ આપણે લખવાનું નથી. અહીંયા 5 છે અને આનો અવયવ પાડીએ તો 2 પંજા 10 થાય છે. ઓકે, એટલે 4 અહીંયા 5ની 2 ઘાત થાય છે અને ભાગ ગુણાકારમાં 2. અહીંયા 4 5 પણ આવી જાય છે, વર્ગથી વર્ગમૂળ હટી જાય છે એટલે 5 વર્ગમૂળમાં 2 રહી જાય છે. 5 4 પંજા 20 આવે છે, વર્ગમૂળમાં 2. આ આપણું આન્સર થયું મીટરની 2 ઘાત. ઓકે, આવી રીતે આ વીડિયો પૂરું થાય છે. તમને વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. મળી બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.